સરપ્રાઇઝ કોમ્બિંગની કામગીરી કરતી કાગોદર પોલીસ રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયની અસામાજિક તત્વો અને ગેરકાયદેસર રીતે ચાલતી કામગીરી સામે કડક કાર્યવાહી કરવા માટે જે તે જિલ્લાની પોલીસને સૂચના આપવામાં આવેલી તે અન્વયે પૂર્વ કચ્છ જિલ્લામાં પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સરહદી રેન્જ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર પૂર્વ કચ્છ દ્વારા અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી તેઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા આપેલી જે સૂચના અન્વયે ગાગોદર પોલીસ સ્ટેશન વિસ્તારના ચિત્રોડ ઓપી ખાતે ચિત્રોડ ગામમાં કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલું હતું જે કોમ્બિંગમાં નાયબ પોલીસ અધિક્ષક સાગર સાબડા ભચાઉ તથા ગાગોદર પોલીસ સ્ટેશન પોલીસ ઇન્સ્પેક્ટર વી એ સેંગલ તથા ગાગોદર પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા અલગ અલગ ટીમો બનાવી વાહન ચેકિંગ પ્રોહિબિશન બુટલેઘરો ચેક એમસીઆર ચેક તેમજ વિસ્તારમાં ફૂડ પેટ્રોલિંગ વગેરેની કોમ્બિંગ હાથ ધરી અસરકારક કોમ્બિંગનું આયોજન રીતે કામગીરી કરવામાં આવેલી જેમાં પ્રોહિબિશનના કેસ ત્રણ પ્રોહિબિશન નીલ રેઇડ બે મકાન ભાડુઆત જાહેરનામા ભંગનો કેસ સાત એમસીઆર બાર બી રોલ વીસ એમવી એક્ટ બસો સાત તળે વાહન ડિટેઇન ચાર સ્થળદંડ રૂપિયા બારસો શકમંદ ઈસમો ચેક ચાર હોટલ અને ધાબા ચેક ચાર

કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ ડોક્ટર માનજી સ્ટ્રીટ છઠ્ઠી બારી રિંગ રોડ ભુજ કચ્છ તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ તમારા આતુરતાનો અંત હવે આવી ગયો હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સિંગમાં એક પ્રીમિયમ લિવિંગ ડેસ્ટિનેશન ગોવર્ધન હિલ્સ અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી આધુનિક જીમ યોગા અને મેડિટેશન એરિયા સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન મલ્ટીપર્પઝ હિલ્સ મંદિર બેડમિન્ટન ટેનિસ કોર્ટ સ્વિમિંગ પુલ બોક્સ ક્રિકેટ અને ફૂટબોલ મેદાન દરેક માટે કંઈક ખાસ તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઈફ સ્ટાઈલ સિક્યુરિટી અને વિશાળ સુવિધા તો જુઓ છો આજે જ બુકિંગ કરો કરો અને તમારા સાકાર એડ્રેસ સર્વે નંબર પૈકી એકર અંજાર કચ્છ સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બગોતરા સપનાનું ઘર મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ગર્વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એઈટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ ટુ ફાઇવ મારુતિ ઝોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઈવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ ધી બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એટીન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાંટા પાયગુની દેવી રોડ મુંબઈ ફોર ડબલ ઝીરો ડબલ ઝીરો થ્રી મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારી એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારી એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયા ચોલી સાઈડર ચણિયા ચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદર માં વિશ્વાસ સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ પાલકે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન તો તમે રાહકોની જોઓ જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો